ધરમપુર તાલુકામાં તોફાની પવન સાથે ધોધમાર વરસાદથી સિદુંબર ગામે ઘર તૂટી પડ્યું, પરિવારના પાંચ સભ્યોનો આબાદ બચાવ. ધરમપુર તાલુકામાં આજરોજ તોફાની પવન સાથે પડેલા ધોધમાર વરસાદના કારણે સિદુંબર ગામના ભટાડી ફળિયામાં બપોરે એક મકાન ધરાશાયી થઈ જતા પરિવારના સભ્યોનો આબાદ બચાવ થયો હતો. સિદુંબર ગામના ભટાડી ફળિયામાં રહેતા છનાભાઈ નવસુભાઈ પાડવી સહિત તેમના પરિવારના સભ્યો બપોરે જમ્યા બાદ બાજુના ઘરમાં બેઠા હતા, જે સમયે ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. જેવામાં ભારે પવન અને વરસાદ વચ્ચે અચાનક તેમનું ઘર પતરાની મહેલની માફક ધડામ થઈને તૂટી પડ્યું હતું. ઘટનામાં ઘરના સભ્યો બાજુના ઘરે હોવાથી તમામનો ચમત્કારી બચાવ થયો હતો. ઘટનાને પગલે એક અલ્ટો કાર, એક બાઇક ઘરમાં દબાઈ ગઈ હતી. દબાયેલી અલ્ટો કાર અને બાઇકમાં ઘણું નુકસાન થયું હતું. સાથે ઘરમાં મૂકેલા કબાટ, લાકડા, ઘરવખરીનો તમામ સામાન, અનાજ સહિત તમામ સામાન નાશ પામી ગયો હતો. ઘટનાને પગલે દોડી આવેલા પાડોશીઓએ ઘરમાં મૂકેલ સામાન બચાવવાનો પ્રયત્ન કર્યો હતો. ઘટના અંગે ઘરના સભ્ય દ્વારા ગામના સરપંચને જાણ કરી હતી. ગ્રામજનોએ રાતોરાત રસ્તા પર આવી ગયેલા પરિવારને મળવાપાત્ર સરકારી સહાય તાત્કાલિક મળે તેવી માંગણી કરી છે.